મિત્રો, શબ્દોની તાકાતને ઓછી ના માનવી, કારણ કે એક હા અથવા એક ના આખું જીવન બદલી શકે છે. એક નાનકડી story છે એક રાજાની, જે સપનાનો મતલબ જાણવામાં ઈચ્છા રાખવાવાળો હતો. કોઈ સપનું આવ્યું તો એનો મતલબ જાણવા માટે કોઈ ખાસ વ્યક્તિને બોલાવતો હતો. એક વખત તે રાજાને એક એવું સપનું આવ્યું કે જેનો મતલબ કોઈને સમજાયો જ નહીં. રાજાને સપનું આવ્યું કે એના બધા દાંત પડી ગયા અને આગળનો એક જ દાંત બચ્યો. રાજાએ બધાને પૂછ્યું કે આ સપનાનો શું મતલબ હશે, પણ કોઈને સમજાયું જ નહીં કે શું આનો મતલબ હશે. તો કોઈએ કહ્યું, બીજા રાજ્યમાં એક હોશિયાર વ્યક્તિ છે, એને બોલાવો, એની પાસે જવાબ હશે. તો રાજાએ તે વ્યક્તિને બોલાવ્યો, તેનું સ્વાગત કર્યું અને રાજાએ કહ્યું એના સપના વિશે. રાજાએ કહ્યું કે મારા બધા દાંત પડી ગયા અને આગળનો એક જ દાંત બચ્યો, એનો શું મતલબ હશે? તો તે વ્યક્તિએ કહ્યું કે આ સપનાનો એ મતલબ છે કે તમારા પરિવારમાં બધા મરી જશે અને માત્ર તમે જ જીવશો, તમારું આયુષ્ય વધારે છે. આ તમારા સપનાનો મતલબ છે, એમાં તમે કાંઈ નહીં કરી શકો, કારણ કે મૃત્યુ તો બધાનું થવાનું જ છે. આ સાંભળીને રાજાને ગુસ્સો આવ્યો અને તે વ્યક્તિને કેદ કરી લીધો. સૈનિકને કહ્યું કે આને જેલમાં નાખી દ્યો. ત્યારબાદ રાજાએ મંત્રીને કહ્યું કે રાજ્યમાં એલાન કરાવો કે જે મારા સપનાનો મતલબ કહેશે એને ઇનામ આપવામાં આવશે. તો રાજ્યમાં વાત કરવામાં આવી અને એક યુવક આવ્યો. રાજાએ કહ્યું, તને ખબર છે? તો તે યુવકે કહ્યું, હા, મારી પાસે જવાબ છે. તે યુવકે કહ્યું, રાજા, તમારું સપનું જે છે એની તો શું વાત કરવી, મોટી ખુશખબરી છે, હું તો ખૂબ જ ખુશ થયો. રાજાએ કહ્યું, એવું શું છે મારા સપનામાં? તો તે યુવકે કહ્યું, રાજા, તમે અમારા રાજ્યમાં લાંબા સમય સુધી રાજ કરશો, કારણ કે તમારું આયુષ્ય વધારે છે, તમારા પરિવારમાં સૌથી વધારે તમે જ જીવશો. તમે રાજા લાંબા સમય સુધી રહેશો તો આપણું રાજ્ય આવી જ રીતે પ્રગતિ કરશે. આથી વધારે ખુશીની વાત શું હોય? આ વાત તે વ્યક્તિએ કહી, જ્યાં રાજા ખૂબ જ ખુશ થઈ ગયા અને મંત્રીને કહ્યું કે આ ઇનામ આ યુવકને આપો, શું હોશિયાર વ્યક્તિ છે. આ યુવક ઇનામ લઈને જતો એ જ જગ્યાએથી નીકળ્યો જ્યાં પેલા વ્યક્તિને કેદ કર્યો હતો. એમણે પૂછ્યું કે ભાઈ, તે એવો શું જવાબ આપ્યો કે તને ઇનામ મળ્યું? આ યુવકે કહ્યું, મેં એ જ જવાબ આપ્યો જે તમે આપ્યો હતો. મેં કહ્યું કે તમે લાંબા સમય સુધી જીવિત રહેશો, તમારું આયુષ્ય વધારે છે, તમારા પરિવારમાં સૌથી વધારે તમે જીવશો. તો તે વ્યક્તિએ કહ્યું, આ તો મેં પણ કહ્યું હતું. તો તે યુવકે કહ્યું, ના, તમે એમ કહ્યું હતું કે તમારા પરિવારના બધા મરી જશે અને માત્ર તમે જ જીવશો. મેં માત્ર શબ્દોને બદલી નાખ્યા, જવાબ તો એ જ છે, બસ શબ્દ અલગ છે અને એના કારણે મારી પાસે આ ઇનામ છે. મિત્રો, નાનકડી story છે. કેમ બોલવું એ તો આપણે બાળપણમાં શીખી ગયા, પણ શું બોલવું એ શીખવામાં આખું જીવન નીકળી જાય છે. શબ્દોની તાકાત ખૂબ છે. શબ્દોના કારણે ઝઘડા પણ થાય છે અને એ જ શબ્દોના કારણે સમાધાન પણ થાય છે.